હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મરચાના ભજીયા. ભૂલાવી દે તેવા નવી જ રીતે ભરેલા મરચાં બનાવીશું. આ મરચાં તમે રોટલા, રોટલી, ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો નવી જ રીતે નવા સ્વાદમાં આજે આપણે લાલ મરચાંના ભરેલા મરચાં બનાવીશું. તો રેગ્યુલર લીલા મરચાં ભરીને તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે નવા સ્વાદમાં અને નવી રીતે લાલ મરચાં ભરીને બનાવીશું, એટલે ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો ચાલો બનાવીએ. તો ભરેલા મરચાં બનાવવા માટે મેં આ રીતે મોળી વેરાયટીના મરચાં લીધા છે. જો તીખા મરચાં લઈશું તો આપણે બિલકુલ ખાઈ પણ નહીં શકીએ, એટલા માટે મેં આ રીતે મોળી વેરાયટીના મરચાં લીધા છે. અને હવે આપણે તેને વચ્ચેથી સ્લીટ કરી બિયાનો અને નસોનો ભાગ છે તે અલગ કરી દઈશું. પણ જો મરચાં સાવ મોળા હોય અને તમારે બિયા અને નસોનો ભાગ અલગ ન કરવો હોય તો તમે રાખી પણ શકો છો, પણ આમાં સ્ટફિંગ સારું એવું થાય એટલા માટે મેં નસોનો ભાગ અને બિયાનો ભાગ છે તે અલગ કરી દીધો છે. તો અહીંયા મેં લાલ મરચાં આઠથી દસ જેટલા લીધા છે અને તમારે વધારે બનાવવા હોય તો તમે વધારે પણ લઈ શકો છો. તો આ રીતે વચ્ચેથી મરચાંને સ્લીટ કરી સ્પૂનથી આ રીતે આ નસોનો ભાગ અને બિયાનો ભાગ અલગ કરી દેવાનો. તો હવે આ રીતે મેં બધા મરચાંનો નસોનો ભાગ અને બિયાનો ભાગ અલગ કરી દીધો છે. તો હવે મરચાં ભરવા માટે સ્ટફિંગનો મસાલો પણ બનાવી લઈએ. તો તેના માટે અડધો કપ ચવાણું લીધું છે, તે મિક્સર જારમાં એડ કરીશું. આ ચવાણું તમે દસ રૂપિયાના પેકેટમાં આવે તે પણ લઈ શકો છો. હવે આપણે મિક્સર જારમાં એડ કરીશું. સાથે આપણે તેમાં અડધો કપ ફાફડી ગાંઠિયા એડ કરીશું. આમાં તમે કોઈ પણ વેરાયટીના ગાંઠિયા, સેવ કોઈ પણ લઈ શકો છો. અને એ પણ ઘરમાં અવેલેબલ ના હોય તો તમે અડધા કપ જેટલા ચણાના લોટને શેકી લેવાનો, તે પણ તમે આમાં એડ કરી શકો છો. અને હવે તેને આપણે પલ્સ મોડ ઉપર રાખી તેને બ્લેન્ડ કરી લઈશું. તો આમાં આપણે ચવાણું પણ એડ કર્યું છે, તો તેમાં શીંગના દાણા અને મિક્સ દાળ પણ હોય છે, એટલે એકદમ સારું એવું આપણે છે તેનો પાવડર બનાવી લેવાનો છે. સાથે આપણે તેમાં થોડા મસાલા પણ કરી લઈએ. એક સ્પૂન તલ, અડધી સ્પૂન વરિયાળી અને સાથે અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, એક પિંચ જેટલો હળદર પાવડર અને એક પિંચ જેટલું મીઠું એડ કરીશું. મીઠું આપણે બેલેન્સ કરીને જ એડ કરવાનું છે, કેમ કે ઓલરેડી ચવાણામાં પણ મીઠું હોય છે. તો આપણે બેલેન્સ કરીને એડ કરવાનું અને સાથે આપણે ગોળ એડ કરીશું. પણ જો ગોળની જગ્યાએ તમારે શુગર એડ કરવી હોય તો પણ કરી શકાય. અને હવે સાથે અડધા લીંબુનો રસ એડ કરીશું, થોડા લીલા ધાણા પણ એડ કરીશું. અને આ મરચાંમાં ખટાશ, ગળપણ અને તીખાશ બરાબર હશે તો મરચાં તમારે એકદમ પરફેક્ટ એવા બનશે. તો અત્યારે આપણે ચવાણું લીધું, તે ઓલરેડી તીખું જ છે, પણ જો તમને વધારે તીખા બનાવવા હોય તો તમે લીલા મરચાં ક્રશ કરીને અથવા તમે અડધી સ્પૂન જેવું લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. તો એકદમ સારી રીતે બધા મસાલાને મિક્સ કરી દઈએ. અને આ મિશ્રણ બનાવી તમારે થોડો ટેસ્ટ કરી લેવાનું. જો તમને કંઈ ઓછું લાગે તો તમે એડ પણ કરી શકો છો. તો હવે આપણે તેમાં એક સ્પૂન જેવું તેલ એડ કરીશું, એટલે મસાલામાં બાઇન્ડિંગ છે એકદમ સારું આવી જશે.
તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે તમે જોઈ શકો છો બાઇન્ડિંગ આવી જાય એ રીતે આપણે સ્ટફિંગ બનાવીશું. તો હવે મરચાંમાં ભરવા સ્ટફિંગ પણ રેડી છે. તો હવે મરચાંમાં આપણે સ્ટફિંગ પણ ભરી લઈએ. આમાં આપણે દોઢ સ્પૂન જેવું મરચાંમાં સમાશે, પણ જો તમે મરચાં નાના કે મોટા લો એ ઉપર ડિપેન્ડ કરે, તો તમારે એ રીતે સ્ટફિંગ હળવા હાથે ભરી લેવાનું. તો આપણે લીલા મરચાં તો રેગ્યુલર ભરીને બનાવતા જ હોઈએ છીએ. તો આ રીતે તમે લાલ મરચાં અને સાથે આ રીતે જો તમે મસાલો બનાવશો તો તમે જૂની બધી રીત ભૂલી આ જ રીતે બનાવશો. અને અત્યારે લાલ મરચાં માર્કેટમાં ખૂબ જ અવેલેબલ હોય છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવા બને છે. તો આ જ રીતે આપણે બધા મરચાંમાં આ રીતે સ્ટફિંગ ભરી દઈશું. વધારે દબાવીને નહીં ભરીએ, હળવા હાથે પ્રેસ કરીને ભરવાનું છે. તો સ્ટફિંગ ભરાઈને મરચાં પણ રેડી છે. સાથે તેનો વઘાર પણ કરી લઈએ એટલે મરચાં પણ થોડા એવા સતળાઈ જશે અને સાથે મસાલા પણ સારા એવા કૂક થઈ જશે. તો હવે પેનમાં એક સ્પૂન તેલ એડ કરીશું, પણ જો આમાં તમારે તેલ થોડું વધારે એડ કરવું હોય તો પણ કરી શકાય અને ઓછું તેલ એડ કરશો તો પણ ચાલે. તો હવે તેલ ગરમ થાય એટલે તેમાં અડધી સ્પૂન રાઈ એડ કરીશું અને રાઈ થોડી તતડવા લાગે એટલે તેમાં અડધી સ્પૂન જેટલું જીરું એડ કરીશું. સાથે એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને અડધી સ્પૂન જેવા તલ એડ કરીશું. પણ જો તમારે તલ ન એડ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો તલને પાંચ સેકન્ડ જેવું સાતળી તેમાં આપણે સ્ટફ કરેલા મરચાં છે તે કડાઈમાં સમાય તેટલા આપણે એડ કરીશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને આ મરચાંને આપણે સ્લો ઉપર રાખીને સાતળીશું એટલે મરચાં છે એકદમ સારા કૂક થઈ જશે. અને જો આપણે હાઈ ફ્લેમ કરીશું તો મરચાં છે એક સાઈડથી બળી જશે, એટલા માટે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી ઢાંકણ બંધ કરી બે મિનિટ જેવું થવા દઈશું. તો હવે બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ફરી તેની સાઈડ ચેન્જ કરી લઈએ. તો ઢાંકણ ખોલી જોઈ લઈએ, મરચાં છે એક સાઈડ સારા એવા કૂક થઈ ગયા છે. તો આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. આ રીતે બધા મરચાંની સાઈડ ચેન્જ કરી લેવાની અને આ રીતે બેથી ત્રણ વાર તમારે ઢાંકણ બંધ કરી મરચાંને કૂક થવા દેવાના છે, એટલે મરચાં છે એકદમ સારા એવા કૂક થઈ જશે. તો આ રીતે બધા મરચાંની સાઈડ ચેન્જ કરી લેવાની અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. જો આપણે હાઈ રાખીશું તો મરચાં છે એક સાઈડ બળી જશે. અને આ રીતે તમારે બેથી ત્રણ વાર ઢાંકણ બંધ કરી થવા દેવાના છે, એટલે મરચાં છે એકદમ સારા એવા કૂક થઈ જશે. તો આપણે ફરી ઢાંકણ બંધ કરી બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું. તો હવે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, મરચાં પણ એકદમ સારા એવા કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ફરી આ રીતે મરચાંની સાઈડ ચેન્જ કરી લઈશું. આ જ રીતે આપણે બધા મરચાંની સાઈડ ચેન્જ કરી લેવાના, એટલે મરચાં છે બંને સાઈડથી એકદમ સારા એવા કૂક થઈ જાય. તો હવે તમે જોઈ શકો છો મરચાં પણ એકદમ સારા એવા સતળાઈ ગયા છે.
તો આ મરચાં સતળાતા આઠથી દસ મિનિટ જેવો સમય લાગ્યો છે અને જો મરચાંની વધારે સ્કીન જાડી હોય તો થોડો વધારે પણ સમય લાગે. તો હવે આ રીતે આપણા મરચાં પણ તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઉપર થોડા સફેદ તલ અને ધાણા એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. આ મરચાં તમે રોટલા, રોટલી, ભાખરી, પરાઠા કે પૂરી સાથે પણ સર્વ કરી શકો છો અને એટલા ટેસ્ટી એવા બન્યા છે. જો તમે એકવાર આ રીતે બનાવશો તો જૂની બધી રીત ભૂલી આ જ રીતે બનાવશો. અને આ રીતે જો તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.